તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે અમારા ગામની અંદર માં ઝુપાળીના દર્શન કરવા માટે અમે આવ્યા છીએ અને આજે છે રવિવાર અને રવિવારની શ્રદ્ધાળુની જાજી આ મંદિરે ભીડ હોય છે. અને આ મંદિર ભાઈ અમારા નળકાંઠાની અંદર ફેમસ છે અને હું તમને હમણાં થોડીક વારમાં દર્શન કરાવીશ. અને અહીંથી દૂર દૂરથી લોકો, ફક્ત અમારા ગામથી નહીં, નળકાંઠાથી નહીં, પણ દૂર દૂરથી અહીં કને લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, પોતપોતાની માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. પહેલાં તમને થોડોક આ પાછળનો જે નળકાંઠાનો નજારો છે હું તમને પહેલાં દેખાડી દઉં અને પછી આપણે જવી માં ઝુપાળીના મંદિર તરફ અને દર્શન કરાવવાની તમને પૂરી કોશિશ કરીશ. તો આ મંદિર મિત્રો નળકાંઠાના ધરજી ગામની અંદર મોજૂદ છે અને જાગતું દેરું આપણે કહી શકીએ. અને આપણે વિડીયો સ્ટાર્ટિંગમાં આપણે વિડીયો નહોતો બનાવ્યો, પણ ડાયરેક્ટ આપણે માતાજીના માટે પહોંચી જઈએ. પણ આપણે સ્ટાર્ટિંગમાં હું વિડીયો ગામથી શરૂઆત કરું તાકી તમને લોકેશનની ખબર પડે.
મિત્રો, ધરજી ગામના રોડ ઉપર કંઈક આ પ્રકારનું બોર્ડ મારેલું છે અને બોર્ડની જસ્ટ સાઈડમાં એક મંદિર પણ આવેલું છે. એ મંદિરની સાઈડમાં સીધો રસ્તો જે તમને દેખાય એ માં ઝુપાળીના મંદિર તરફ જાય છે.
આમ તો મિત્રો આ જગ્યા પર આડા દિવસે પણ ઘણા બધા લોકો આ દર્શન કરવા આવતા હોય છે અલગ અલગ ગામથી, પણ ખાસ કરી આ કને તમને શ્રદ્ધાળુની ભીડ જાજી જોવા મળે દર રવિવારે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વિજયભાઈ આપણા આ બ્લોગની અંદર સાથ આપશે અને આ છે વિજયભાઈ. તમે કદાચ યુટ્યુબ ચેનલ ઉપર વિજયભાઈને ના જોયો હોય તો આ છે મારા કાકાનો છોકરો અને આનું નામ છે વિજય. તો અમે બંને લોકો દર્શન કરશું અને તમને પણ કરાવીશું સાથે. અને ખાસ કરી નળકાંઠાના જેટલા પણ આજુબાજુના ગામડા છે અહીંયા એ લોકોને તો ખબર છે કે ભાઈ આ જગ્યા ક્યાં કણે આવી, પણ હું તમને આનું લોકેશન આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને હું એડ કરી દઈશ, તો તમે એ લોકેશન ઉપર આ માતાજીના દર્શન માટે આવી શકો છો. અને ભાઈ તમને હું મંદિર અહીંથી મંદિરનો વ્યૂ જ દેખાડી દઉં. મિત્રો, ધરજી ગામથી માં ઝુપાળીનું મંદિર જે છે એ 2થી 3 કિલોમીટરની દૂરી પર છે અને આ કને ફોર વ્હીલર અથવા ટુ વ્હીલર બધા વાહન અહીં સુધી પહોંચી શકે છે અને રોડ પણ એકદમ આ કને બનાવેલો છે કમ્પ્લીટ. આ પ્રકારની ઘણી બધી તમને બોટ મળી જાય છે અને અમારા તરફ આને કહેવાય છે તળિયો. તો જો તમે એક બે નાના છે અને એક મોટી સાઇઝમાં છે. તો આ પ્રકારના આ કને દર્શન કરવા, માતાજીના દર્શન કરવા તમે આ કને આવતા હોય તો આ પ્રકારની બોટની અંદર કોઈની પરમિશન વગર આ બોટની અંદર ના લઈ જવી.
તો તમે જોઈ શકો છો, આ મંદિરની જસ્ટ સાઈડમાં જ કંઈક આ પ્રકારનું લોકેશન છે ભાઈ. અને આ છે માતાજીનો મઢ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે માતાજીના મંદિરની સામે આવી ગયા છીએ અને આજે મોર્નિંગનો સમય છે, સવારનો સમય છે, એટલે તમને લોકોની, શ્રદ્ધાળુની આ કને ભીડ ઓછી જોવા મળશે. બાકી શ્રદ્ધાળુને કોઈ વાતની પ્રોબ્લેમ ન થાય એ માટે આ કને શેડ પણ બનાવેલો છે. બાકી શ્રદ્ધાળુને આરામ કરવા માટેની આ કને ખુરશીઓ પણ લગાવવામાં આવેલી છે. હવે મિત્રો, આપણે માતાજીના મંદિર તરફ અંદરની સાઈડ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે મા ઝુપાળીનું સ્થાનક. હવે મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો મા ઝુપાળીના. આ છે મા ઝુપાળીની મેન મૂર્તિ અને સાક્ષાત આયકને મા ઝુપાળી આયકને વિરાજમાન છે. અને મિત્રો, મા ઝુપાળીના મંદિરની અંદર આ મંદિરનું સિંહાસન બનાવવામાં કોઈ વાતની કસર નથી રાખી. ફક્ત સિંહાસન પણ નહીં, આખા મંદિરની અંદર માર્બલ અને સ્ટાઇલનો ઉપયોગ કરેલો છે અને મંદિરની અંદર ઘણા બધા ફોટા પણ લગાડેલા છે. જો કે તમે જોઈ શકો છો, આખા મંદિરની અંદર પૂરી સ્ટાઇલથી કામ કરવામાં આવ્યું છે. અને મંદિરની જે ગોળાઈ છે એની અંદર ખૂબસૂરત આકાર આપવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો, અંદરની સાઈડ કૃષ્ણ ભગવાનનો ચિત્ર બનાવવામાં પણ આવેલો છે. આ મંદિરની અંદર કેટલી લાગત આવેલી છે એ તો મને નથી ખબર, પણ ડિઝાઇન જોતા આપણને એવું લાગે કે આની અંદર ઘણા બધા પૈસાનો ઉપયોગ કરેલો છે. આ મંદિરની ફરતી બાજુ એક મોટું મેદાન પણ છે, જ્યાં માતાજીનું કોઈ પણ કાર્યક્રમ આયકને રાખવામાં આવે તો શ્રદ્ધાળુને કોઈ વાતની પ્રોબ્લેમ ના થાય એ માટે મેન્ટેનન્ટ કરીને રાખવામાં આવ્યું છે. મંદિરનો જે આકાર છે એ રથ ટાઈપનો આપવામાં આવ્યો છે. મંદિરની જસ્ટ પાછળની સાઈડમાં એક રસોડું પણ આવેલું છે, જો કે દર રવિવારે ભાવિક ભક્તોને આયકને માતાજીનો પ્રસાદ પણ જમાડવામાં આવે છે. જે પણ ભાઈ આ રસોડાની અંદર સહકાર આપે છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. જે પણ ભાવિક ભક્તો હોય, ગામના હોય અથવા બહારથી આવેલા હોય, એમને પ્રેમથી પ્રસાદ જમાડવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીં એન્ડ કરવી અને આ વિડીયો તમને જરાક પણ પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં એકવાર જય માં ઝુપાળી જરૂરથી લખજો. મળવી આપણે આગળના એક નવા બીજા વ્લોગની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં ઝુપાળી.